હાલો હાલો ફટાફટ ખરીદી કરી લેવી અને પછી લગ્ન કરીને આમ જો ઘાય ઘા બધું કામ પતાઈ દઉં.
હા, લગ્નની તારીખ તો લઈ લીધી છે. તું તમ તારે બધા લુગડા લઈ લીજે.
એટલે બધાય લેવા હે આમ જો વાઘા બાઘા ને કેટલાય પહેરી લો હમણે.
અત્યારે તું કઈ ગાડીમાં લેવા આવ્યો તો?
હે લાય ઠેલો,
ગાડીમાં કઈ લેવા આવ્યો તો? આ ખુલ્લું છે.
હાલે.
આ મૂકવાનો નથી. અરે બાપ રે બાપ બાપા, શું છે એ આમાં કઈક છે કારું કારું, લગભગ તો યારું.
કા શું છે વેરી? ન હોય તો આ ઘરે તારો બાપ કઈ છે.
બાપુ, હવે શું કરશું?
ખારો કરો મને કઈ છે.
એ હાલો ગામમાં જઈને કોકને બોલાતા આવી. હાલો, એ એરું મરાય નહીં આપણે.
હા મોટો છે પેલા તે તારો બાપ મોટો એટલે જ ને, નકર તો દાંડી જાલી ઘાનો કીધું હું.
એ હાલો ગામમાં, હાલો ગામમાં, હાલો કોકને કહેતા આવી. હાલો કોકને બોલાવીને આવ્યો.
હાલો બોલે
હાલો કાંઈ.
મારો દીકરો નવો ધંધો ચાલુ કરવો છે બાપ નંબર. આ એરું પકડવામાં કાંઈ વર્તું નથી. બોલો, એરું પકડાઈ લે અને પૈસા દે ને. મારો દીકરો કંઈક નવો ધંધો વિચારવો જોઈએ છે. સામે કોઈને એરું પકડવું નહીં. જો ભલે એને કઈડવા કઈડે ને કાંઈ નહીં, કોઈ જ ન પકડવા દે. લાય બેહવા દે ઘડીક. થાકી રહ્યો બાપ નંબર ગામમાં આટા મારી મારી.
ઓલો આપણને છેતરી ગયો. મારા દીકરા મારા નો કેતો તો કે ઈ બાજુ શેરીમાં હશે, ત્યાં કોઈ બાપોય નતું.
હવે આ શેરીમાં છે લગભગ.
એ મારો દીકરા મારો નો એરું પકડવા વાળો માથાનો ઝડતો નથી. બોલો આપણે છે મફત કઢાવો, પૈસા દેવા.
સાચી વાત છે.
હાલ પેલા હાલ બાજુ જાય.
હલો
ખાંડ ખજૂરો કાઢવા વહી ગયો હોત તો સારું હતું. માં ગયો હો બસો રૂપિયા દે એ જો છે. આ બીજા આવે મારા દીકરા કઢવું છે, ઝાઝા પૈસા કેવા જોઈશે. હા
આને મંદુ આવી ગયું લાગે.
હા
એ ઉભો થા,
હા, શું છે?
કામ છે તારા જોગું.
એ હાથ બોલ, હાથ હાથ મારા દીકરા મૂકી નાખ.
એટલે આમાં શું પીર્યું છે?
એ આમ રાખો, આમાં નાગ છે, નાગ છે.
હે,
પણ તમારે શું કામ હે? જી હોય આપણે આપણું કામ કરો ને. એ એક એરું પકડવું.
હે હે
હા
પૈસા થાય પૈસા
હા તો તમને ખબર તું મફતમાં ક્યાંય ન આવે એવું.
કેટલા ખબર છે?
કેટલા?
ત્રણ આઠડા.
એટલે એ બધી લપ મૂક અત્યારે. હા ભાઈ તું એ બધું જવા દે.
ના હા હા
અત્યારે છે ને.
ઉભો રહો, હું તને મારી
હા બ્રો, પેલા મારી વાત સાંભળો.
હા બોલ.
ત્રણ આઠડા અને ત્રણ બગડા,
હા ત્રણ આઠડા ને ત્રણ બગડા.
હા એટલા પૈસા થાય.
ત્રણ આઠડા એટલે આઠસો ને અઠ્યાસી રૂપિયા ઈ અને ત્રણ બગડા.
હા ના ના એટલા ના થાય.
પણ બગડા હજી એમાં નાખું છું, ઘડીક શાંતિ રાખીને.
હા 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 હા
બસો ને બાવીસ એટલે આઠસો ને અઠ્યાસી, ટૂંકમાં હજાર જેવું થાય ને.
હમ.
અરે
એ હજાર નો થાય તારા બા.
તો
કે દાદા થાય ઇઠોતેર હજાર થાય.
દાદા થાય ઇઠોતેર હજાર.
હા
કઈ ની સાઈડ ભણવા ગયો?
હું એ હું ભણવા જ નથી ગયો
હા તો પછી ક્યાંથી આવડે?
તે એટલે જ શીખતો હતો. લાવો આમ તો એક કામ કરો, એક બગડો ભૂંસ નાખો, બીજા દઈ દો.
હા બગડો ભૂસાઈ ગયો, હાલે પકડો. જો હા ભાઈ, એ બધો વહીવટ ન્યા જઈને હેરું પકડીને પછી દઈશ.
ના ના એ ન પડે.
એ તો મારી વાત સાંભળ, ઊભો રે.
હમ
એ આલે આ ત્રણ આઠડાના રેડી ગણી જો.
આ શું કેમ કઈ નાખડા?
જો હા ભાઈ, આ એક આઠડો બરોબર, આ બીજો આઠડો અને આ આ ત્રીજો આઠડો બરોબર.
હા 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 બરોબર.
હવે જો આ એક બગડો બરોબર, આ બીજો બગડો અને આ ત્રીજો બગડો, અને આ લટકાના માથે હાલ.
હા હા હવે રેડી.
હવે બીજા ન્યા મેરું કાઢ અને આટલે તરત દઈ દઉં.
અને બીજા આમ જો ત્યાં પહોંચીને ડાયરેક્ટ માગીશું, શરમ ન થાય મને.
હા હા ભાઈ માગ જાય, તું યારું કાઢ દે ને મારે મોડું થાય તાર બાપ ખરીદી કરવા જવું.
હાલો
હાલ એ ગાડી ગીરી ગયો છે ઠાઠામાં.
હાલો કેમ કેમાં હશે તો બે આંકડા વધારવા પડશે.
હા ભાઈ વધારે જાય. હાલ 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 ફટાફટ હાલ, તું અમાર થાય મોડું, તારો ડો ડાઘા જેવો અંદર. હાલ
ગાડીમાં છે ને ગાડીમાં
હા ગાડીમાં છે,
લાવો પૈસા.
કાઢ.
પણ પેલા કાઢ તો ખરા.
ના હો, પેલા નાગ નો નીકળે, પેલા પૈસા દો તો તમારો બાપ નાગ નીકળે, ને નો નીકળે.
મારા દીકરા મારા તમારી ડિમાન્ડ બાકી બાપ ના આમ જો હારું હારું ગણીને રાખું, તું કાઢ તો ખરો.
ઘણું નાખે ને
હા
આ બાઈક તમને ના આવતી,
શેની કેવી બાઈ?
આ કઈક મરી ગયેલો જેવી બાઈક આવે
એટલે ઈ આ વાડીમાં મુંદડો એકાદો મરી ગયો છે.
એવું છે.
હા હા એ ઈ ક્યારનો હું કહું બધાને બહુ ખારો છે.
ગાડીમાં છે એની માને એ
હા
મરી ગયો હાથો.
હું વાત કરે
હા આ તમારો બાપ દરવાજો દીધો ત્યારે જ મરી ગયેલો.
બાપ ના?
એ ગંધાય હે બોલો.
અરે બાપ રે, આની જ બાસ આવતી હે.
સાચી વાત.
હા
કોકે મારી નાખ્યો બોલો. લાવો પૈસા લાવો ને તમે, એ પકડાઈ ગયો. લો થેલી નાખી દો.
સીના પૈસા?
આ તમારો બાપ નાક કાઢ્યો ને
હવે ઈ તારો બાપ મરી ગયેલો હે, જીવતો હોય તો દેવાના હોય,
એ મારે ન જોવાનું હોય હો. હું અહીંયા ઠેઠ આવ્યો એના પૈસા થા
નથી દેવા.
એમ તમારા બાપ થોડા હાલે. હે
હા હા તે નાખ દે પાછો, મેં કાઢ લઈશું અહીંથી.
એમ નો હાલે ભાઈ, મારે મારા પૈસા જોઈ.
એટલે નથી દેવા બરોબર. જીવતો હોત ને આ તો તું માગ્યા મોઢે જ દેત તને. મરી ગયેલા ના હું કામ દઉં?
આ તમારું બાપ ભાડું નો થાય, હું હાલીને આવ્યો ઠેઠ અહીંયા.
એ બાપા, આને મોટરસાયકલ લઈને મૂકી આવો જાઓ.
ના હો,
એ રેઠો હાલીને હાલ્યો જશે.
હવે હું ન જાવ અહીંથી, પૈસા દો તો જ હું જાય.
હા ભાઈ, સોડી તારી પાસે દસ રૂપિયા છે
હા
એકેય નથી.
નથી?
કેટલા?
અરે વીસ રૂપિયા રિક્ષા કરીને લઈ લો જઈએ
અરે વીસ રૂપિયા નાખતા રિક્ષામાં લે. વીસ રૂપિયા લેવા આવ્યો હું અહીંયા તારો બાપ?
તો નહીં મળે. હા તો નહીં મળે, લે થાય કરી લે જા.
પાંચ હજાર રૂપિયા દો નક નહીં જાવ અહીંથી.
પણ ઓલા દસ હજાર દીધા એમાંથી દઈ દે ને પાંચ હજાર લઈ લે પાછા.
હા દસ હજાર લાવો નકર.
એ હજી હે ને પૈસા મારે તારી પાસે લેવાના. કાંઈ ઓલા દીધા, ઓલા દીધા ઈ કાંઈ ને આમ કાકા અહીંયા એક તો મંદુ હાલે હે ને ઠોકી ગયો અહીંયા બધાય.
ના ઓય ખરાબ દઈશ તમને બસ.
હા દઈ દીધા. આ એક તો અમારે લગ્નમાં તૂટો આવે હે ને તું ને
હવે ઉભા ઉભા રહ્યો, હું તમને શું કહું, સમજો બીજા નથી જોતા એ હતા.
પૈસાની નોટ છે આમાંથી
લે ઓલી શિવાજી નથી લીધી, આ ઈમાં વપરાઈ ગયા.
તે બીડી છે
લે એક તારી બાપ હું પી ગયો ઠે ઠે એટલે જ ને ધુવાણા કઈ ગયા તો ખૂટી જ રે ને.
એટલી બધી. મારો દીકરો તું તો બહુ હેવી બંધાડી. આ બધું એમાં આવી ગયું છે. આ નીકળી આઈ લઉં જાવ.
તમારા બાપ પચાસ રૂપિયા કોઈ દી હાલે?
એ અકાલવું પડે, મરી ગયેલો એરું તારો બાપ જો ઈ એ ગંધાઈ હુડી.
એક કામ કરો, એ રહ્યા ને એમાં બસો રૂપિયા દઈ દો.
હા બસો ને તારું ને મારું રહી જાય એટલે પૈસા
પચાસ નો પોહાય હો.
ભાઈ લઈ લે ને પૈસા લાવવા તારી જાત ને બધાય છે
લાવો.
એ
ઉઠાવે. મારો બેટા આંસકો માર્યો મારા પૈસા માંથી.
મારો મારો
આંસકો આંસકો આજ મારા બાપા એને માર્યો કોઈ દી મારા પૈસા માંથી, અને તું લઈ જાય પૈસા લે, પૈસા લે, પકડો જ બાપા.
દબો એને,
ભૂલ એ ભૂલ થઈ ગઈ, મારા
લઈ લઈ
મારીને
ભઈલા ભૂલ થઈ ગઈ.
માર ભઈલા માર.
આ સબલાય હોય
ઓય બાબા ઓય મારે ઓલા ના ગી છે મારા
નીકળ. હવે ઈ મરી ગયા કાકા, ઠોકી લીધો ઢોકો એમાં.
તો મારે ક્યાં આણે મૂકવા?
હા તો મૂકો એક નો મૂકો, એ મારે નથી જોવાનું, નીકળી અહીંથી ઉપડ.
એ સાંભળો ખરા, ઓલા પસા દેતા હતા ની ગયો ખરા.
શું છે એ બાપા? આને મારો મગજ બાપ નામ ખાલી કરી નાખો.
એ જાવ હું, એ જાવ મને
વેચી નો ખાના હવે જોટો સડાઈ દે તારો બાપ ગાડી
વેચી નો થઈ.
એ જીવે હો લગભગ.
ભલતી તો હવે તું મારી નાખી, તું ઉપાધિ કરી માં. હાલો બાપા,
આ ખોલ તો ખરા પેલા.
આ સાહેબ આમાં હલવાઈ છે,
એ ભઈલા ખોલ.
શાંતિ રાખી દે.